મિત્રો, ઘરમાં ભોજન બનાવતી સમયે ગૃહિણીઓએ એ વાતનું ધ્યાન રાખે છે કે જમવાનું વધે તો વાંધો નહીં, પણ ઘટવું ન જોઈએ. એ વાતનું પણ ધ્યાન રાખે છે કે બચે તો ફેંકે નહીં. એટલા માટે રોટલીને ગણતરી શરૂ થઈ જાય છે. આવું ઘણા ઘરોમાં જોવા મળે છે, જ્યારે જમતા પહેલાં પૂછવામાં આવે છે અને એક નિશ્ચિત સંખ્યામાં રોટલી બનાવે છે. પરંતુ વાસ્તુ અનુસાર રોટલી ગણવાનું યોગ્ય નથી. આવું કરવાથી ઘરમાં આર્થિક તંગી આવે છે. તો ચાલો જાણીએ તેના નિયમો. જ્યોતિષ અનુસાર રોટલીનો સંબંધ સૂર્ય, મંગળ અને રાહુ ગ્રહો સાથે છે. રોટલી ગણવાથી સૂર્ય અને મંગળ નબળા પડી જાય છે. રાહુની નકારાત્મક અસર પડી શકે છે. હિન્દુ ધર્મમાં રોટલી સંબંધિત એક નિયમ કહે છે કે પ્રથમ રોટલી ગાયને આપવી જોઈએ. માનવામાં આવે છે કે ગાયને રોટલી ખવડાવવાથી સારા કર્મોમાં વૃદ્ધિ થાય છે. આ સિવાય ગાયને પહેલી રોટલી બનાવવાથી તમારા ગ્રહો બળવાન બને છે. તેની સાથે જ ઘરમાં આવતી પરેશાનીઓમાંથી પણ રાહત મળે છે. છેલ્લી રોટલી કૂતરા માટે સુરક્ષિત રાખવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કૂતરાને રોટલી ખવડાવવાથી પુણ્યમાં વધારો થાય છે. આ સાથે જ વ્યક્તિએ ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, કૂતરાને રોટલી ખવડાવવાથી રાહુ, કેતુ અને શનિની અસર ઓછી થાય છે. જે રીતે એકાદશી પર ચોખા ખાવાથી હિન્દુ ધર્મમાં નિષિદ્ધ છે, એ જ રીતે કોઈના મૃત્યુ પણ રોટલી બનાવવામાં આવતી નથી. કહેવાય છે કે કોઈના મૃત્યુ સમયે ઘરમાં રોટલી બનાવવામાં આવે છે તો સ્વાસ્થ્ય પર અસર પડે. આ સિવાય મૃતકની આત્માને પણ શાંતિ નથી મળતી. રાધે રાધે.